શાંતિકરણ જગભરણ ઘડણ ઘણા ભવઘાટ, નમો યાદ નારાયણી મળી વિશ્વરૂપ વૈરાટ. હું લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવી થાન. મારી નવી નવી કૃતિઓ સ્ટેજ ઉપર અને આપને સમજાવવા માટે મારો જે ધ્યેય છે, એમાં આજની જે કૃતિ છે એ કાળની છે સાહેબ. કાળની ગતિ ન્યારી છે, કવિ એવું સમજાવે છે, પણ બહુ સરળ ભાષામાં મને ને આપને સમજાવ્યું છે. કવિ કોણ છે એ મને ખબર નથી, પણ કાળના હાથના આપણે બધા રમકડા છે હો. કાળના હાથના આપણે બધા રમકડા છે. આમાં કોને જ્ઞાની ને કોને મૂર્ખ કહું? કોણ રાજા, કોણ રંક, કોણ ધનવાન, કોણ ગરીબ? આ તો થોડા જ દિવસોનો બધો મેલાવડો છે. આજનો રંક કાલનો ધનવાન હોઈ શકે, આજનો ધનવાન કાલનો ભિખારી પણ બની શકે. મેં એન can પ્રકારે મેળવનારા જોયા છે, એક ઝાટકે ખાલી થતાય જોયા છે, વિદ્વાનમાં વિદ્વાનને હડધૂત થતા જોયા છે, મૂર્ખાને સભા ગજવતા જોયા છે અને પાખંડીને પૂજાતા જોયા છે. આ બધી જ વાતમાં મને કાળ સિવાય કંઈ દેખાતું નથી. કાળનો ખેલ છે સાહેબ આ બધો. તો જો તો ખરા, મૂર્ખાને મઢેલા સન્માન પત્રો મળે છે અને વિદ્વાનમાં વિદ્વાન અને વિવેકી માણસોને વિવેકથી વિવેકસભર આવકાર પણ અપાતો નથી. આ ખેલ કાળ સિવાય કોણ ખેલી શકે? આ રમત કાળ સિવાય કોણ રમી શકે? જે વાત નાનામાં નાના માણસોને સમજાઈ જાય, જે વાત નાનું બાળક પણ સમજી શકે, એટલી બધી વાત સરળ છે, પણ મોટા માથા એમાં ન સમજી શકી વાતમાં માલ છે. પણ કાળની ગતિ ન્યારી છે, વાત સાહેબ નક્કી છે. કાળના હાથના બધા હું તમે રમકડા છે. આમાં કોને જ્ઞાની અને કોને મૂર્ખ કહું? કોણ રાજા, કોણ રંક, કોણ ગરીબ, કોણ ધનવાન? થોડા જ દિવસોનો બધો મેલાવડો છે. આમાં કાળની ગતિ ન્યારી છે, કાળની ગતિ ન્યારી છે. કાળના હાથના આપણે બધા રમકડા છે. સાહેબ, આવી અદ્ભુત કૃતિઓ બધા મારી યુટ્યુબ ચેનલમાં હું મૂકું છું, અમારી એફબીમાં.